હાય, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં છો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે ને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. પણ આજનો વ્લોગ તમને ખૂબ જ ખૂબ જ મજા આવશે એવો વ્લોગ બનાવી રહ્યો છું, કારણ કે તમારી કોમેન્ટોને હું ધ્યાનમાં લઈને વ્લોગ બનાવતો હોઉં છું. અને આજનો વ્લોગ તમે જે કોમેન્ટો લખી હતી એ કોમેન્ટને ધ્યાનમાં રાખીને આજનો વ્લોગ મારી પહેલી ફિલ્મ એટલે કે પ્રેમ કરે તો ગોરી તું હાચો કરજે, એમાં જે બનાવો બનેલા અને શૂટિંગમાં મને જે જે તકલીફો પડેલી એ વિશેનો આજનો હું વ્લોગ બનાવી રહ્યો છું. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને વચ્ચે સ્કીપ ના કરતા, કારણ કે વચ્ચે વચ્ચે સ્કીપ કરશો તો સ્ટોરી તમને જાણવા મળશે નહીં અને મને જે તકલીફો પડેલી એની તમને કોઈ ખબર નહીં પડે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. તો ફ્રેન્ડ્સ, હવે હું વાત કરું પ્રેમ કરે તો ગોરી તું હાચો કરજે આ ફિલ્મમાં એક સીનમાં તમને ખબર નહીં હોય કે મને એક્સિડન્ટ થયેલું અને એ એક્સિડન્ટ એ સીનમાં હું માંડ માંડ બચેલો. અને એ સીન કયું હતું એ સીન તમને ખબર નથી, પરંતુ મને ખબર છે. એટલે એ સીનમાં હું આગ સળગાવતી વેળાએ ઝૂંપડી સળગાવું છું એ ટાઈમે હું ઝૂંપડીની અંદર ગયો અને અંદર આગ સળગાવતો હતો. એ ટાઈમે અચાનક ઝૂંપડીની અંદર બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયો એ ટાઈમે હું ઝૂંપડીની અંદર હતો, પરંતુ અચાનક જ બધાએ, અમારા સેટવાળાએ, ડિરેક્ટરે, બધાએ બૂમોને ચીસો પાડી કે રાજદીપભાઈ બહાર આવી જાઓ, બહાર આવી જાઓ. એટલે હું ફટાફટ જ ઝૂંપડીની બહાર નીકળી ગયો અને મારો જીવ બચી ગયો. આ તમને ખબર નહીં હોય, પરંતુ આ સીન જોશો એટલે તમને આઈડિયા આવશે કે આ સીનમાં રાજદીપભાઈ ઝૂંપડીની અંદર હતા અને આગ સળગી ગઈ. તો જુઓ આ સીન.
તો ફ્રેન્ડ્સ, આ સીનમાં તમે જોઈ રહ્યા છો, આની અંદર હું ઝૂંપડીની અંદર હતો અને ઝૂંપડી બ્લાસ્ટ થઈ.
તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે રાજદીપભાઈએ જે વાત કરી એ 100% સાચી છે. અને પછીનું જે સીન લેવાયું છે કે હું બહાર છું અને મસાલ લઈને જે આવું છું એ કટ કરીને સીન લેવામાં આવ્યું હતું, કારણ કે તમે જુઓ કે ઝૂંપડીની અંદરથી હું નીકળતો નથી, એ હું એકદમ બ્લાસ્ટ થઈ એટલે ફટાફટ બહાર નીકળી ગયો અને પછી એ કટ કરીને સીન લેવામાં આવ્યું હતું. અને પછી હું ઝૂંપડીની આગળથી ચાલતો આવું છું એ સીન શૂટ કરવામાં આવ્યું.
અને બીજી વાત કે આ સીન કઈ જગ્યાએ શૂટ કરવામાં આવ્યું હતું એ તમને ખબર નહીં હોય તો એ લોકેશનની પણ તમને વાત કરું કે આ પ્રીત કરે પોકાર એ સોંગનું શૂટિંગ અને આ ઝૂંપડી અમે લોકોએ ડાકોર પાસે ગળતેશ્વર નદીમાં શૂટિંગ કર્યું હતું અને 3 દિવસ સતત મહેનત આ ઝૂંપડી પાછળ કરી હતી. ઝૂંપડી બનાવવામાં 3 દિવસ સતત ત્યાં અમારા માણસો ડે નાઇટ રોકાઈને આ ઝૂંપડી બનાવી હતી અને પછી શૂટિંગમાં આ ઝૂંપડી મેં સળગાવી દીધી. એટલે તમે વિચાર કરો કે ફ્રેન્ડ્સ, ફિલ્મમાં કેટલો બધો ખર્ચો થતો હોય છે અને એક ફિલ્મ માટે લોકોની જાન પણ જતી હોય છે અને કેટલી તકલીફ ને કેટલી કષ્ટો વેઠવી પડતી હોય છે ત્યારે એક ફિલ્મ બનતી હોય છે. તો તમે જોયું કે પ્રેમ કરે તો ગોરી હાચો કરજે, તમને ફિલ્મ જોવાની મજા પણ આવી હતી, પરંતુ તમને ખબર નહીં હોય કે Rajdeep barotને કેટલી તકલીફ પડી હતી. એટલે આ ફિલ્મમાં મને ખૂબ જ તકલીફ પડી હતી અને આ પિક્ચરમાં અમે તમારા માટે ઘણા બધા એવા સીનો શૂટ કર્યા છે કે એ તમામ સીનોમાં મને ખૂબ જ તકલીફ પડી હતી. તો ફ્રેન્ડ્સ, એવા એક બીજા સીનની તમને વાત કરું કે એ વાત તમને ખબર નથી એટલા માટે હું જણાવતો હોઉં છું કે પ્રેમ કરે તો ગોરી હાચો કરજે ફિલ્મમાં તમે એક સીન જોયું હશે, મારું ગીત ઓ સાથી રે, રૂપાની સગાઈ થાય છે, સપનાની સગાઈ, સોરી, રીના સોની એમાં જે બતાવી છે હિરોઈન મારી સાથે, એનું નામ સપના બતાવ્યું છે, એની સગાઈ થતી હોય છે એ ટાઈમે મારી એન્ટ્રી થાય છે અને એની અંદર સંગીત સંધ્યા જે બતાવી, ડાયરો સમજો, એની અંદર જે હું સોંગ ગાઉં છું ઓ સાથી રે, એ સોંગમાં એક સીન છે, એની અંદર લીટીમાં એવું આવે છે કે દુનિયા જલાવી દઉં, મારા આંસુઓથી આખી દુનિયા જલાવી દઉં એટલે સળગાવી દઉં. ત્યારે મારા હાથમાં મેં દીપ એટલે કે દીવો સળગાવ્યો છે. એ દીવો સળગાવતી ટાઈમે મારા હાથમાં સમજો કે જ્યારે સીન શૂટ થતું હોય ત્યારે 5 મિનિટ કે 2 મિનિટ કે 15 મિનિટ એ દીવો હાથમાં રાખવાનો હોય, એટલે એ પોસિબલ નથી. પરંતુ આટલી તકલીફ પડવા છતાં મેં દીવો શૂટિંગમાં હાથમાં સળગતો રાખ્યો હતો. અને જ્યારે એ સીન ફ્રેન્ડ્સ પૂરું થયું ને ત્યારે ઓલરેડી મારા હાથમાં ફોડકા પડી ગયા હતા, કારણ કે તમને ખબર છે કે અગ્નિ કોઈ દિવસ કોઈને સાથ આપે નહીં. અગ્નિદેવની કોઈ પણ પરીક્ષા કરવા જાય પણ અગ્નિદેવની પરીક્ષા કરાય નહીં. પરંતુ અમે પરીક્ષા કરતા નતા, અમે તો શૂટિંગ કરી રહ્યા હતા તમારા માટે. પરંતુ એ શૂટિંગ વખતે જે હાલત થઈ હતી કે મારા હાથમાં ફોડકા પડી ગયા હતા, એ સીન તમને બતાવું, જુઓ.
ફ્રેન્ડ્સ, આ સીનમાં તમે જોયું કે મારા હાથમાં દીવો સળગાયેલો છે. ઓલરેડી ડિરેક્ટરે એવું કીધેલું કે આપણે દીવો રાખવો નથી, પરંતુ મેં કીધું કે ના, દીવો રાખશું તો કંઈક સીનની મજા આવશે. એટલે મેં ઓરિજિનલ દીવો હાથમાં રાખ્યો અને તમે જોઈ શકો છો કે ઓરિજિનલ દીવો સળગી રહ્યો છે.
અલા, તું બોટલ વચ્ચે શૂટિંગ ચાલે ક્યાં આવ્યો?
અરે પણ પપ્પા, બોટલ પીવા માટે તો રાખી છે યાર.
પીવા માટે તારા બોટલ ઉપર જ નજર હોય બસ, બીજે ક્યાંય.
અરે કોઈના ઉપર નહીં, તમે આજે શાહરુખ ખાન જેવા તો લાગો છો. અરે પણ એ બધું છોડો ને યાર. અરે પેલી વાત કરો ને, આ બધી વાતો શું કરો છો તમે?
કઈ
તમે તાર બોલે જાઓ. પેલી વાતો પેલી.
કઈ પેલી પેલી યાર, તું તો એકદમ.
અરે તમારી ફાઇટ ચાલતી હતી, ફાઇટ સીન, અને હું એકદમ આટલો નાનો હતો ને પછી મારતા તા ને હું રોતો હતો, યાદ આવ્યું?
હા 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 હા. ફ્રેન્ડ્સ, ધમાલ ત્યારે I think
અરે હું તો 3-4 વર્ષનો જ હતો, એથી બી નાનો હોય.
ના નાનો, એકદમ નાનો હશે અને મારું ફાઇટ વાળું સીન ચાલતું. તમે જોયું હશે કે મને સપનાના માણસો, સપના મને મારવા માટે ગુંડાઓ લઈને આવે છે અને મારીને ખાઈની અંદર ફેંકી દે છે. એ સીન ટાઈમે જ્યારે ફાઇટ ચાલતી ત્યારે ધમાલ બહુ નાનો, એટલે જ્યારે મને મારતા ત્યારે અચાનક ધમાલ ચીસો પાડીને રડવા લાગ્યો કે મારા પપ્પાને મારે છે, મારા પપ્પાને મારે છે.
અરે સ્ક્રીન નું સીન ચાલતું હોય તો વચ્ચે આવી જાવ કેમેરામાં.
એ અને જ્યારે શૂટ ચાલતું હોય એટલે ધમાલ દોડીને પાછો આવી જાય ત્યાં મારી પાસે. એટલે એ સીનની તમને ખબર નહીં હોય એ કયું સીન, કે એ સીન જોઈને ધમાલ રડતો હતો, એ સીન પણ તમને બતાવું, જુઓ.
તો ફ્રેન્ડ્સ, તમે અત્યારે જે સીન જોઈ રહ્યા છો એ સીનની હું વાત કરી રહ્યો છું. એમાં તમારો પ્રિય ધમાલ ખૂબ જ નાનો હતો અને મારું આ ફાઇટનું સીન ચાલતું હતું. એ ટાઈમે વનિતા, દેવ અને ધમાલ સાઈડમાં બેઠા હતા, પરંતુ આ ધમાલ જોઈને મારી જે ફાઇટ ચાલતી હતી એ તમારો પ્રિય ધમાલ જોઈને ચીસો પાડીને રડવા લાગ્યો. અને તમે અત્યારે જે સીનમાં જોઈ રહ્યા છો કે મને પથ્થરથી મારે છે, તો ફ્રેન્ડ્સ, અમુક વેળાએ સીનમાં ડમી પથ્થર હોય એટલે નકલી પથ્થર હોય, પરંતુ આ સીનમાં ઓરિજિનલ પથ્થર રાખવામાં આવ્યો હતો અને મને આ પથ્થર એકવાર વાગી પણ ગયો.
તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે જે લોકો ફિલ્મનું શૂટિંગ કરતા હોય છે એ લોકોને કેટલી તકલીફ પડતી હોય છે. તમે જ્યારે ફિલ્મ જોવા જાઓ ત્યારે તમને એવું લાગે કે આ તો ઇઝી છે, પણ કોઈ વસ્તુ ઇઝી હોતી નથી. જે શૂટિંગ કરે છે એને ખબર પડે છે, જે ફાઇટ કરે છે એને ખબર હોય છે કે ફાઇટમાં કેટલી તકલીફ પડે છે. કોઈ સીન કરતું હોય એની અંદર જે એક્ટર એક્ટિંગ કરે છે એને ખબર હોય છે. તો આજના વ્લોગમાં તમને ઘણા બધાએ મને પૂછ્યું, તમે જે ફિલ્મો કરો છો એમાં તમને કેવી તકલીફ પડતી હોય છે રાજદીપભાઈ, એ જણાવો.
તો આજના વ્લોગમાં તમને પ્રેમ કરે તો ગોરી તું હાચો કરજે મારી પહેલી ફિલ્મમાં જે મને તકલીફો પડી હતી એ તમને આજના વ્લોગમાં બતાવ્યું. અને જે સીનમાં હું ઓલરેડી મરતા મરતા બચી ગયો હતો એ સીન તમને બતાવ્યું. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.
So much.